બાબા સાહેબ આંબેડકરે ભારતના બંધારણમાં દરેકને હકો આપેલા છે અને આટલા 30થી વધારે નિર્દોષ લોકોના જીવ જતા હોય ત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે વહીવટી બાબતને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને સરકાર સુધી આ વાત પહોંચાડવા માટેની વાત હતી. પોલીસ જેટલું કોંગ્રેસ ઉપર દાદાગીરી કરે છે અને દમનગીરી કરે છે, એટલી દાદાગીરી અને દમનગીરી કદાચ અસામાજિક પ્રવૃત્તિઓ કરતા લોકો ઉપર, કદાચ આ લોકો જે પીડિત છે એને જેણે આ કાંડો કર્યા છે એમને પકડવા માટેની જે આટલી મહેનત કરી હોત તો હું એમ માનું છું કે પોલીસ એ પોતાનું કામ કરે છે, જે જવાબદારી છે એ કરે છે. આ તો જે જવાબદારી છે એ નથી કરતા અને નથી કરે છે, એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ પણ માત્ર ભારતીય જનતા પાર્ટીની એજન્ટ બની ગઈ છે એવું અમને પોતાને લાગે છે.
અત્યારે રસ્તા રોકો એનએસયુઆઈ દ્વારા કરવામાં આવી છે, શું એવી નોબતથી કે આ પ્રકારનો વિરોધ કરવો પડ્યો?
આ પોલીસ કમિશનર પોતાની કચેરીમાં આવેદનપત્ર પણ આપવા માટેની ના પાડતા હોય ત્યારે એને શું આવ્યું હોય કે અમે રસ્તા ઉપર ઉતરીને લોકોનું ધ્યાન દોરવા માગીએ છીએ કે કમસે કમ જે એક ડેમોક્રેસીમાં, લોકશાહીમાં અધિકારો મળ્યા છે એનું પણ હનન થઈ રહ્યું.
ગેનીબેન, જે રીતે સીટની રચના
હવે હદ થઈ.
ચોક્કસ.